દારૂ હોય, ડ્રગ્સ હોય, જુગાર હોય કે પછી બળાત્કાર જેવી ગંભીર ઘટના હોય, આ તમામ ઘટનાઓમાં ક્યાંક ભાજપના લોકોના નામ છે તે સામે આવ્યા છે. પરંતુ આ પૂરતું ન હતું તો હવે ભાજપના નેતા દ્વારા મારામારી પણ કરવામાં આવી છે. ત્યારે આ ભાજપના યુવા નેતાની મારામારીની ઘટનામાં પોલીસ દ્વારા ધરપકડ છે તે પણ કરવામાં આવી. ત્યારે કોણ છે આ નેતા કે જેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલા દ્વારકાધીશ રેસ્ટોરન્ટ પર ગત 6 ઓગસ્ટના રોજ એક ધીંગાણું સર્જાયું હતું, જેમાં ઝૂલેલાલ પાનની દુકાનવાળા સહિત જે એક હસમુખ ઉર્ફે લાલો રાવળ કરીને જે વ્યક્તિ છે, આ બંને ઉપર જીવલેણ હુમલો છે તે કરવામાં આવ્યો હતો. જેની અંદર ભાજપના યુવા મોરચાના ઉપપ્રમુખ pragnesh patel તેમજ જય ચૌહાણ સહિતના ટોળા વિરુદ્ધ ભરૂચના સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે હત્યાની કોશિશનો ગુનો છે તે નોંધવામાં આવ્યો. ત્યારબાદ પોલીસ હરકતમાં આવી અને આ તમામ લોકોને ધરપકડ કરવા અને શોધવા માટેની કવાયત છે તે હાથ ધરી હતી, જેમાં પ્રજ્ઞેશ અને જય જે ફરાર થઈ ગયા હતા, જે બાબતની પોલીસને બાતમી મળતા તેમને પ્રજ્ઞેશ અને જયને બંનેને ઝડપી લીધા હતા. તે સહિત બીજા અન્ય 10 લોકો છે તેમની પણ પોલીસ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી અને ધરપકડ બાદ આ તમામ લોકોની કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ હવે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે જ્યારે ભાજપના નેતા હોય કે પછી કાર્યકર્તા હોય, હમણાંથી કોઈ પણ બાબત હોય, ગુજરાતની અંદર કોઈ પણ ઘટના હોય, જેમાં આ ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ કે તેમના મળતિયાઓના નામ છે જે સામે આવતા હોય છે. પહેલાં વાત કરીએ તો સુરતમાં જે ડ્રગ્સનો આખો એક પેડલર છે તે પકડવામાં આવ્યો, જે ડ્રગ્સ પેડલર વિકાસ આહિર કે જે ભાજપનો કાર્યકર્તા હોવાનું સામે આવ્યું હતું અને સાથે સાથે સુરતના જે ગૃહમંત્રી harsh sanghvi છે તેમનો ખાસ મિત્ર કે પણ તે કહેવામાં આવી રહ્યો છે અને તે ડ્રગ્સ પેડલર તરીકે પકડાયો અને સુરત એસઓજી દ્વારા તેની ધરપકડ છે તે કરવામાં આવી. ત્યારબાદ રાજકોટ પોલીસે 150 ફૂટ રિંગ રોડ ઉપર એક ઘરની અંદર રેડ કરી હતી અને ત્યાંથી પણ ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી, જેમાં એક આરોપી જે અમરેલી ભાજપના અનુસૂચિત જાતિના પ્રમુખનો દીકરો હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ બીજી ઘટનાની વાત કરીએ તો જસદણ દુષ્કર્મ કાંડ જે સામે આવ્યો, આ દુષ્કર્મ કાંડમાં પણ ભાજપના નેતા અને તેના અંગત વ્યક્તિઓનો અંદર સામેલ હોવાનું અને તેમના નામ છે કે જે ફરિયાદમાં સામે આવ્યા હતા. ત્યારે હાલ હજી પણ તે લોકોને પકડવાના પોલીસ દ્વારા બાકી છે. પરંતુ કહી શકાય કે આ તમામ બાબતોમાં ક્યાંક ને ક્યાંક ભાજપના જ નેતાઓ હોય કે કાર્યકર્તા હોય કે તેના મળતિયા લોકો હોય, આ તમામ લોકોના નામ છે તે સામે આવી રહ્યા છે. ક્યાંક હવે એવું જ લાગી રહ્યું છે કે આ ભાજપના નેતાઓ કે તેના જે માણસો છે તેમને સત્તાનો નશો ચડી ગયો છે. તેમને એવું જ લાગે છે કે તે કોઈ પણ પ્રકારનો ગુનો કરશે પણ ગુજરાતની અંદર કોઈ પણ પોલીસ હશે તે તેમનું કશું જ બગાડી નહીં લે અને એટલા માટે જ ક્યાંક આ લોકો બેખોફ બન્યા છે અને ગુનેગારીની જે દુનિયા છે તેની અંદર તે લોકોના નામ છે તે સામે આવી રહ્યા છે. અને ત્યારે એવું જ લાગે છે કે આ તમામ નેતાઓ કે તેના જે કાર્યકર્તાઓ હોય કે તેના મળે ત્યાં લોકો હોય, આ લોકોને હવે સત્તાનો નશો માથે ચડ્યો હોય તેવું જ લાગી રહ્યું છે. અને એટલા માટે જ કે તેમને એવું જ લાગે છે કે તે કંઈ પણ કરી લેશે પરંતુ તેમનું પોલીસ કે કોઈ પણ વ્યક્તિ તેમનું કશું બગાડી નહીં લે અને એટલા માટે જ તે બેખોફ બનીને જે ગુનાઓ છે તે આચરી રહ્યા છે.
ત્યારે ભરૂચની અંદર પણ કંઈક એવું જ બન્યું અને જે મારામારીની ઘટના સામે આવી તેની અંદર ભરૂચ જે ભાજપના જે યુવા પાંખ છે તેના ઉપપ્રમુખ pragnesh patel સહિતના જે 12 લોકોની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી અને કોઈ નાની સૂની નહીં પરંતુ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી આ લોકોને અત્યારે જેલના સળિયા પાછળ છે તે મોકલવામાં આવ્યા છે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર ભાજપના જે લોકો છે કે જે ભાજપ સાથે કનેક્શન ધરાવે છે તે લોકોને સત્તાનો નશો માથે ચડ્યો છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.